टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ચાઇનીઝ દોરીના જોખમો વિશે વાત કરીશું. મકર સંક્રાંતિ નજીકમાં છે અને એના માટેની તૈયારીઓ શરૂ પણ થઈ ગઈ છે. મકર સંક્રાંતિની વાત આવે એટલે આપણા ગુજરાતમાં પતંગ અને દોરીનો અચૂક ઉલ્લેખ થાય છે. તમે પણ કદાચ આગામી થોડાક દિવસમાં જ દોરી ખરીદવા જશો. માર્કેટમાં જાત જાતની દોરી વેચાય છે. અમારે તમને અપીલ કરવી છે કે બીજા લોકોની જીવન દોરી કાપી નાખે એવી દોરી તમે ન ખરીદતા. અમે ચાઇનીઝ દોરીની વાત કરી રહ્યા છીએ, કેમ કે એનાથી જમીન પર વાહન ચલાવતા માણસોને જ નહીં પરંતુ આકાશમાં ઉડનારા પક્ષીઓને પણ જોખમ રહેલું છે. આવી ખતરનાક ચાઇનીઝ દોરી ખરેખર ક્યાં બને છે એના વિશે આજે અમે તમને વિસ્તારથી જણાવીશું. ગુજરાતમાં દર વર્ષની જેમ આ વખતે પણ મકર સંક્રાંતિના દિવસે આકાશ કલરફુલ પતંગથી ઢંકાઈ જશે. gujarat સિવાયના દેશના કેટલાક રાજ્યોમાં સ્વતંત્રતા દિવસ જેવા ખાસ દિવસોએ પતંગ ઉડાડવામાં આવે છે. જો કે જે દોરીની મદદથી પતંગ આકાશની સાથે વાત કરે છે એ ખતરનાક પણ પુરવાર થાય છે, કેમ કે એનાથી લોકોના જીવ જઈ રહ્યા છે. વાત ચાઇનીઝ દોરીની છે. ચાઇનીઝ દોરી ખતરનાક હોવાની વાત તો લગભગ દરેક વ્યક્તિ જાણે છે. આ દોરી એટલી ધારદાર હોય છે કે એનાથી લોકોના ગળા કપાઈ જાય છે. મોટાભાગે ટુ વ્હીલર ચલાવનારા લોકો જ એનો ભોગ બનતા હોય છે. દર વર્ષે ઉત્તરાયણના દિવસો પહેલાંથી જ આવા સમાચાર આવવા લાગે છે. કોઈનું ગળું કપાઈ જાય છે તો કોઈનું નાક કપાઈ જાય છે. આ ચાઇનીઝ દોરી લોકોની જિંદગી છીનવી લે છે. આ વર્ષે અત્યારથી ચાઇનીઝ દોરીએ લોકોની જિંદગી છીનવી લેવાની શરૂઆત કરી દીધી છે. વડોદરામાં ફૂડ ડિલિવરી એપ માટે કામ કરનારા એક યુવકની જીવન દોરી જ કપાઈ ગઈ. હરિનાથ રાઠવા નામનો 27 વર્ષનો આ યુવક પિઝાની ડિલિવરી કરવા નીકળ્યો હતો. જોકે સોમા તળાવની પાસે પતંગની દોરીએ તેનું ગળું ચીરી નાખ્યું હતું.
લોહી નીકળવાનું શરૂ થઈ ગયું હતું. હરિનાથને એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. તેને સારવાર મળે પહેલાં જ તેનું મોત થઈ ચૂક્યું હતું. હરિનાથનો જીવ હરી લેનારી દોરી ચાઇનીઝ હતી કે નહીં એની તપાસ ચાલી રહી છે. 29 નવેમ્બરે આવો જ એક કિસ્સો મહેસાણામાં બન્યો હતો. મહેસાણા તાલુકાના બલિયાસણ ગામમાં ચાઇનીઝ દોરીએ 25 વર્ષના મહેશ ઠાકોરનો જીવ છીનવ્યો હતો. મહેશ તેની પત્નીની સાથે બાસરિયા હાઈવેથી આંબલિયાસણ સ્ટેશન તરફ રેલવે ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. એ સમયે ઓચિંતા ચાઇનીઝ દોરી મહેશના ગળામાં ફસાઈ ગઈ, જેના લીધે તેનું ગળું ચીરાઈ ગયું. તેને તાત્કાલિક પાસેની હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યો, જોકે કમનસીબે તેનું મોત થઈ ચૂક્યું હતું. તમે જરા વિચાર કરો કે ઉત્તરાયણના દિવસો પહેલાં જ આવી ઘટનાઓ બની રહી છે, એટલે ઉત્તરાયણના દિવસે કેટલું જોખમ રહેશે. મહેસાણા બાદ હવે અમે સુરત જિલ્લાના એક કિસ્સાની વાત કરીશું. વાત 2 ડિસેમ્બરની છે. ઓલપાડના કીમ ગામના રેલવે ઓવરબ્રિજ પર પતંગની દોરીથી એક યુવકનું ગળું કપાઈ ગયું. 37 વર્ષનો શૈલેષ વસાવા ઓવરબ્રિજ પરથી પસાર થતો હતો. એ સમયે પતંગની દોરી આવી અને તેનું ગળું ચીરાઈ ગયું. તરત જ આસપાસના લોકો તેને હોસ્પિટલ લઈ ગયા, જોકે રસ્તામાં જ તેણે દમ તોડી દીધો. ચાઇનીઝ દોરી લોકોના ગળા પર ચીરો મૂકતી રહે છે. આમ છતાં માર્કેટમાં ચાઇનીઝ દોરી ઠાલવવા માટે લગાતાર પ્રયાસો થઈ રહ્યા છે. જોકે સામે પોલીસ પણ ફૂલ એક્શન મોડમાં છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં પોલીસે 11.52 લાખ રૂપિયાની મૂલ્યની ચાઇનીઝ દોરી પકડી પાડી. એક ટેમ્પોમાં આ ચાઇનીઝ દોરીને લઈ જવામાં આવી રહી હતી. પોલીસે ચાઇનીઝ દોરીના 60 બોક્સ જપ્ત કર્યા હતા. ચાઇનીઝ દોરી વેચવાના નેટવર્કને તોડી પાડવા માટે gujarat પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. હવે છુપાઈને ચાઇનીઝ દોરી વેચનારાઓને છોડવામાં નહીં આવે, જેના માટે પોલીસ દ્વારા વોચ પણ ગોઠવવામાં આવી રહી છે. બાતમીના આધારે દરોડા પાડવામાં આવી રહ્યા છે. ચાઇનીઝ દોરી વેચનારા લોકો સામે કેસ કરવામાં આવી રહ્યા છે. ઈ કોમર્સ વેબસાઇટ પર પણ પોલીસ નજર રાખી રહી છે. પોલીસે આખા ગુજરાતમાં ચાઇનીઝ દોરીનો સપ્લાય કરનારાઓને પકડવા માટે જાણે મિશન શરૂ કર્યું છે. સુરતની જેમ વડોદરામાંથી પણ ચાઇનીઝ દોરી જપ્ત કરવામાં આવી છે. અહીં આજવા રોડ પરના એક દુકાનમાં ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો રાખવામાં આવ્યો હતો. એની માહિતી પોલીસને મળી. એ પછી પોલીસ તરત જ ત્યાં પહોંચી હતી. દરોડો પાડવામાં આવ્યો, જેમાં ચાઇનીઝ દોરીના 480 બોક્સ મળી આવ્યા. આખા ગુજરાતમાં ચાઇનીઝ દોરીના વેચાણને અટકાવવા માટે પોલીસે જે એક્શન પ્લાન ઘડ્યો છે એના પરિણામો ધીરે ધીરે જોવા મળી રહ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે તાજેતરમાં જ એક જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં ચાઇનીઝ દોરી, પ્લાસ્ટિક દોરી અને ચાઇનીઝ તુક્કલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલું જ નહીં, બીજી બે બાબતને લઈને પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પહેલો પ્રતિબંધ પતંગ પર ધાર્મિક લખાણ લખવા પર મૂકવામાં આવ્યો છે, જ્યારે બીજો પ્રતિબંધ જાહેર માર્ગો પર પતંગ ચગાવવા પર મૂકવામાં આવ્યો છે.
હવે સવાલ એ છે કે આ ચાઇનીઝ દોરી આપણે ત્યાં કેવી રીતે આવે છે? ગુજરાતમાં દિલ્હીથી વાયા રાજસ્થાન તેમજ એ સિવાય મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી ચાઇનીઝ દોરી ગુજરાતમાં ઠલવાઈ રહી છે. ચાઇનીઝ દોરી ઓનલાઈન પણ વેચવામાં આવી રહી છે. હવે સવાલ એ છે કે પ્રતિબંધ છતાં પણ ચાઇનીઝ દોરી ઓનલાઈન કેવી રીતે વેચવામાં આવી રહી છે? ચાઇનીઝ દોરીથી જે પતંગ ઉડાવવામાં આવે છે એ મૂળતઃ તો નાયલોનની દોરી છે. જોકે નાયલોનની દોરીના બીજા પણ અનેક ઉપયોગો છે, જેમ કે કાપડ અને લેધર ઉદ્યોગમાં નાયલોનની દોરીનો ઉપયોગ થાય છે. એ સિવાય ઉદ્યોગોમાં વપરાતી મશીનરી માટે કન્વેયર બેલ્ટ ઉપયોગી છે. આ બેલ્ટ બનાવવામાં પણ આ જ નાયલોન દોરીનો ઉપયોગ થાય છે. એ સિવાય માછીમારી માટેની જાળી બનાવવા માટે પણ આ જ નાયલોન દોરીનો ઉપયોગ થાય છે. રમતગમતના સાધનો બનાવવા હોય તો પણ એ ઉપયોગી થાય છે. એટલું જ નહીં, પેકેજિંગ ઉદ્યોગમાં પણ એનો ખૂબ જ ઉપયોગ થાય છે. નાયલોનની દોરીના વપરાશનું લિસ્ટ આટલેથી પૂરું થતું નથી. ઘર વપરાશની બીજી અનેક વસ્તુઓમાં એનો ઉપયોગ થાય છે. હવે વિચારો કે આ નાયલોન દોરીથી પતંગ ચગાવવામાં આવે તો સામે માણસ બચે ક્યાંથી? હવે માની લો કે કોઈ વ્યક્તિએ ચાઇનીઝ દોરી વેચવી છે તો એ શું કરશે? તો સૌથી પહેલાં એ ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગના નામે નાયલોન દોરીને ઓનલાઈન ખરીદી કરશે કે પછી ઓફલાઈન ઇન્ડસ્ટ્રીયલ માર્કેટમાંથી એને ખરીદશે. બાદમાં એ દોરી પર રંગ લગાવશે અને આ રીતે તૈયાર થઈ જશે ચાઇનીઝ દોરી. મૂળ સવાલ એ છે કે આ જીવલેણ દોરીને આખરે ચાઇનીઝ દોરી શા માટે કહેવામાં આવે છે? અમે તમને એના વિશે જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. પતંગનો સીધો સંબંધ ચીનની સાથે છે. એનો ઇતિહાસ લગભગ 2500 વર્ષ જૂનો છે. પતંગ ઉડાવવાના સૌથી જૂના પુરાવા ચીનમાંથી જ મળે છે. કહેવાય છે કે ચીનમાં એક ખેડૂત પવનના લીધે પોતાની ટોપી ઉડી ન જાય એના માટે એને દોરીથી બાંધી રાખતો હતો, જેનાથી જ પતંગનો વિચાર આવ્યો હતો. એ પછી રેશમના કાપડ, રેશમની દોરી તેમજ વાંસની સળીથી પહેલી પતંગ બનાવવામાં આવી હતી. આ રીતે પતંગબાજીની શરૂઆત થઈ હતી. એ પછી હાન રાજવંશના રાજમાં તો સેના પણ પતંગોનો ઉપયોગ કરતી હતી. એ સમયે દુશ્મનની છાવણીમાં મોકલાયેલા જાસૂસો પોતાની સેનાને પતંગ દ્વારા જ મેસેજ મોકલાવતા હતા. એ સિવાય એક શહેરથી બીજા શહેર વચ્ચેનું અંતરનો ખ્યાલ મેળવવા માટે પણ પતંગનો ઉપયોગ કરવામાં આવતો હતો. ચીન પછી કોરિયામાં પણ પતંગ ઉડાવવાનું શરૂ થયું હતું. આખરે આ દેશમાંથી જ પતંગ આપણા ભારતમાં આવી, જે ભારતની સભ્યતાનો ભાગ બની ગઈ. આ રીતે પતંગ તો એક રીતે ચાઇનીઝ કહેવાય, પરંતુ સવાલ એ છે કે રંગવામાં આવેલી નાયલોન દોરીને ચાઇનીઝ શા માટે કહેવામાં આવે છે? ઘણા લોકો માનતા હોય છે કે ચાઇનીઝ દોરી એટલે કે ચીનમાંથી બનતી દોરી.
તમારામાંથી મોટા ભાગના લોકો એમ જ વિચારતા હશે કે આ દોરી તો ચીનમાંથી જ બનતી હશે, એ પછી ભારતમાં એની ઘૂસણખોરી થતી હશે. આ વાત સાવ ખોટી છે. ચીનને બદનામ કરવા માટે બીજા અનેક કારણો છે. જોકે માત્ર આ કિસ્સામાં ચીન નિર્દોષ છે. આખરે સવાલ એ છે કે આ દોરીનું નામ ચાઇનીઝ દોરી કેમ પડ્યું? એની પાછળ એક નક્કર કારણ છે. પરંપરાગત પતંગ ઉડાવવા માટેની દોરી કોટનથી બનતી હોય છે. એના બદલે ચાઇનીઝ દોરી નાયલોનથી બનેલી હોય છે. કોટનનો દોરો તો સહેલાઈથી તૂટી જાય છે, પરંતુ નાયલોનની દોરીને તોડવી સહેલી નથી. કોટનની દોરીની સરખામણીમાં નાયલોનની દોરી પ્રમાણમાં સસ્તી હોય છે. આપણા દેશમાં લેમ્પથી લઈને રમકડા સુધીની જે કોઈ પણ વસ્તુ સસ્તી હોય એને ચાઇનીઝ જ ગણવામાં આવે છે અને એટલે જ નાયલોન દોરીને પણ ચાઇનીઝ દોરી ગણવામાં આવે છે. આ ચાઇનીઝ દોરી આખરે ચીનની જેમ જ ખૂબ જીવલેણ પુરવાર થઈ રહી છે. ઇકોનોમિક્સનો એક બેઝિક નિયમ છે, ડિમાન્ડ મુજબ સપ્લાય હોય. આ ચાઇનીઝ દોરીની ડિમાન્ડ ખૂબ જ વધારે હોય છે, જેના કારણે એનો સપ્લાય પણ વધારે થવા લાગ્યો. શરૂઆતમાં આ ચાઇનીઝ દોરી દિલ્હી અને એની આસપાસના વિસ્તારોમાં બનતી હતી. જોકે દક્ષિણના લોકોએ વિચાર્યું કે અમે કેમ પાછળ રહી જઈએ, એટલે બેંગ્લોરમાં પણ ચાઇનીઝ દોરી બનવા લાગી. વળી નિયમોમાં ખૂબ ઢીલના કારણે આ ચાઇનીઝ દોરી બીજા રાજ્યોમાંથી ગુજરાતમાં આવવા લાગી. ઉત્તર ભારતના રાજ્યોમાં ચાઇનીઝ દોરી બનાવવાના નાના નાના કારખાના આખા વર્ષ દરમિયાન ચાલે છે. દિલ્હીની આસપાસના વિસ્તાર, ઉત્તર પ્રદેશમાં મેરઠ, ગાઝિયાબાદ, બરેલી તેમજ મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં ચાઇનીઝ દોરી બનતી રહે છે. ભારતમાં ઘણી જગ્યાએ ચાઇનીઝ દોરીને નાયલોન માંજો અને મોનોકાઇટ માંજો પણ કહેવામાં આવે છે. પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં પણ આ દોરી કેમિકલ ડોર તરીકે ઓળખાય છે. હવે માની લો કે કોઈના ગળા પર આ ચાઇનીઝ દોરી ફરી વળે તો બચવાના ચાન્સીસ કેટલા? ડૉક્ટર કહે છે કે આવી વ્યક્તિને હોસ્પિટલ લઈ જતી વખતે કેટલું લોહી વહી ગયું એના પર બચવાનો આધાર હોય છે. ડૉક્ટર્સ કહે છે કે ગળાના ભાગે કેરોટીડ ધમની અને જુગલર નસ હોય છે, જે હૃદયમાંથી લોહીને દિમાગમાં લઈ જાય છે. આ નસ કપાઈ જાય તો દિમાગ સુધી લોહી ન પહોંચે, એટલા માટે ઇજાગ્રસ્ત માણસને શક્ય એટલા વહેલા હોસ્પિટલમાં લઈ જવો પડે. એક એક મિનિટ કિંમતી હોય છે. એક વખત આવી વ્યક્તિને હોસ્પિટલમાં લઈ જવાય એટલે ડૉક્ટર્સ સૌથી પહેલાં તો લોહીને વહેતું અટકાવે છે. ડૉક્ટર્સની પાસે આવા દર્દીને બચાવવાનો સમય ખૂબ જ ઓછો હોય છે. કમનસીબી એ છે કે આવા મોટા ભાગના દર્દીઓને બચાવી શકાતા નથી. હોસ્પિટલમાં લવાય કે તરત જ તેમને મૃત જાહેર કરી દેવામાં આવે છે. મોટા ભાગના લોકો તો રસ્તામાં જ દમ તોડી દેતા હોય છે.
દોરી જીવલેણ પુરવાર થતી હોવા છતાં પણ એનું ધૂમ વેચાણ થાય છે. કેમ કે ગુજરાતમાં અનેક લોકોને પોતાનો પતંગ કપાઈ જાય એ પરવડે એમ નથી, પછી ભલે ને બીજાનું ગળું કપાઈ જાય. એટલે કે તેઓ એક રીતે બીજાની જિંદગીને ખૂબ જ સસ્તી સમજે છે. આવા સ્વાર્થી લોકોના કારણે ચાઇનીઝ દોરી બનાવતી ફેક્ટરીઓ ખૂબ ધમધમે છે. આવી ચાઇનીઝ દોરી તો કોટનની દોરી બનાવતા લોકોની રોજી રોટી પણ કાપી રહી છે. આપણા ગુજરાતમાં ઉત્તરાયણને શાનદાર રીતે ઉજવવામાં આવે છે. ચાઇનીઝ દોરીના કારણે આ પરંપરા વધુ ભયાનક બને છે. અનેક ડૉક્ટર્સે જણાવ્યું છે કે ચાઇનીઝ દોરી ફરી વળ્યા બાદ અનેક લોકો બચી શકતા જ નથી. જોકે બચી જનારા લોકો પણ ટ્રોમાનો ભોગ બને છે. તેમને ફરી આવી દુર્ઘટના થવાનો ડર સતાવતો રહેતો હોય છે. એટલે શરીર જ નહીં, મન પર પણ ઘા રૂજાતા વાર લાગે છે. આ જીવલેણ દોરીની બનાવવામાં અનેક જોખમી વસ્તુઓનો ઉપયોગ થાય છે. અમે આ ચાઇનીઝ દોરી કેવી રીતે તૈયાર કરવામાં આવે છે એની પણ તમને વિગતે માહિતી આપીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આખી દુનિયામાં નાયલોનની દોરી બનાવવામાં ચીન જ અવ્વલ છે. જોકે નાયલોન દોરીનું ભારતમાં પણ પ્રોડક્શન થઈ રહ્યું છે. પતંગબાજીમાં ચાઇનીઝ દોરીની વાત છે તો ચીનમાંથી એને આયાત કરવામાં આવતી નથી, બલકે આપણા ભારતમાં જ એનું પ્રોડક્શન થાય છે. આ નાયલોન દોરીને ધારદાર બનાવવામાં આવે છે. આ ચાઇનીઝ દોરી પ્લાસ્ટિક કે નાયલોનની બનેલી હોય છે. એને બનાવવા માટે ખતરનાક વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ વસ્તુઓ વિશે પણ તમારે જાણવું જોઈએ. કાચના નાના ટુકડા તેમજ લોખંડ અને ઝીંક જેવી ધાતુઓના બારીક ભૂકાનો ઉપયોગ કરવામાં આવે છે. આ વસ્તુઓને ગુંદરની મદદથી દોરી પર ચોંટાડવામાં આવે છે. એક રીતે દોરી પર આ વસ્તુઓનું લેયર તૈયાર કરવામાં આવે છે. ઘણા લોકો એલ્યુમિનિયમ ઓક્સાઇડ કે ઝિર્કોનિયમ ઓક્સાઇડના પાવડરનું કોટિંગ પણ કરતા હોય છે. આ એલ્યુમિનિયમ ઓક્સાઇડનો ઉપયોગ ભારે ઈંટ બનાવવામાં થાય છે. બીજી તરફ ઝિર્કોનિયમ ઓક્સાઇડનો ઉપયોગ પેઇન્ટ બનાવવા માટે કરવામાં આવે છે. આ બધાના મિશ્રણથી ધારદાર દોરી તૈયાર કરવામાં આવે છે, જે સહેલાઈથી તૂટતી જ નથી, કેમ કે આખરે તો એ પ્લાસ્ટિકની બનેલી હોય છે. આવી ચાઇનીઝ દોરી સ્ટ્રેચેબલ હોય છે. ઘણીવાર હાથથી દોરીને તોડવાનો પ્રયાસ કરવામાં આવે તો આંગળીઓ પર કાપા પડી જાય, પણ દોરી તૂટતી નથી. ગુજરાતમાં અનેક લોકો કોઈ પણ ભોગે બીજાના પતંગ કાપવા માંગતા હોય છે. એના માટે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા પણ ખચકાતા નથી. જોકે આવી ધારદાર દોરીના કારણે પતંગની સાથે લોકોના ગળા પણ કપાઈ જાય છે. હવે અમે તમને ચાઇનીઝ દોરીની એક ચોંકાવનારી હકીકત કહીશું. ચાઇનીઝ દોરી બનાવવા માટે ઝીંક જેવી ધાતુઓનો ઉપયોગ થાય છે, એટલે ઇલેક્ટ્રિક વાયરના સંપર્કમાં આવ્યા બાદ આ દોરી જીવતો વાયર બની જાય છે.
ઝીંક જેવી મેટલમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે. ઘણી વખત વીજળીના બે તારની વચ્ચે ચાઇનીઝ દોરીના સંપર્ક થાય એટલે શોર્ટ સર્કિટ પણ થઈ શકે છે અને આ જ કારણે અનેક વિસ્તારોની વીજળી પણ ગુલ થઈ જાય છે. 440 વોલ્ટ, 5000 વોલ્ટ કે હાઈ વોલ્ટેજ લાઇન પર ચાઇનીઝ દોરી પડે તો સ્પાર્ક થઈને શોર્ટ સર્કિટ થઈ શકે છે. ખાસ કરીને દિલ્હી જેવા ભીડભાડવાળા શહેરોમાં આવી ઘટનાઓ વધારે બને છે. આશ્ચર્યની વાત એ છે કે દિલ્હીમાં તો મેટ્રોની સ્પીડ પણ ધીમી પડી જાય છે. 2019માં ચાઇનીઝ દોરીના કારણે ઓછામાં ઓછા 3 વખત મેટ્રો સર્વિસને અસર થઈ હતી, જેના પછી દિલ્હીનું તંત્ર સફાળું જાગ્યું હતું. જોકે ચાઇનીઝ દોરીની ડિમાન્ડ વધારે હોવાના કારણે એને બનાવનારા મોટા પાયે એનું પ્રોડક્શન કરતા રહે છે, સાથે વેચનારા પણ વેચતા રહે છે. પતંગ માટેની પરંપરાગત દોરી કોટનમાંથી બને. આ દોરી બનાવવા માટે સારો એવો કાચો માલ મેળવવો મુશ્કેલ હોય છે. કોટનની કાચી દોરીની કિંમત વધારે હોય છે, જેની સરખામણીમાં ચાઇનીઝ દોરી માટે વપરાતું પોલિમર્સ સરળતાથી મળી જાય છે. વળી કોટન કરતાં એની કિંમત ઓછી હોય છે. દુકાનદારોને ચાઇનીઝ દોરી વેચવાથી ફાયદો થાય છે. કોટનની રીલ અને ચાઇનીઝ દોરીની રીલ વચ્ચે 500થી 700 રૂપિયાનો ફરક હોય છે. એટલે જ પ્રતિબંધ છતાં પણ ચાઇનીઝ દોરી ધૂમ વેચાય છે. આ ચાઇનીઝ દોરી માણસો કે પશુ માટે તલવારથી ઓછી નથી. જો કે એના બીજા પણ અનેક જોખમો છે, જેમ કે નાયલોનમાંથી બનતી દોરી લાંબા સમય સુધી નાશ પામતી નથી, પરિણામે ડ્રેનેજ જામ થઈ જાય છે. પશુઓ ખોરાક સાથે ચાઇનીઝ દોરી જો ખાઈ જાય તો આફરો કે ગભરામણના કારણે એમનું મોત થઈ શકે છે. અમે પતંગ ઉડાવવાની વિરુદ્ધમાં નથી. જો કે દિવાળીમાં જેમ વધારે પ્રદૂષણ ફેલાવતા ફટાકડા અને હોળીમાં કેમિકલવાળા રંગોથી નુકસાન થાય છે, એ જ રીતે ઉત્તરાયણમાં ચાઇનીઝ દોરીથી પતંગ ઉડાવવાથી નુકસાન થાય છે. અમારી આ આખી રજૂઆતનો મૂળ સાર એટલો જ છે કે ડિમાન્ડ હોય તો સપ્લાય હોય, પરંતુ જો ડિમાન્ડ જ નહીં હોય તો સ્વાભાવિક રીતે સપ્લાય જ ના રહે. એટલે કે જો ગુજરાતમાં બધા જ લોકો નક્કી કરે કે અમે ચાઇનીઝ દોરી લઈશું નહીં, તો ચાઇનીઝ દોરી વેચાશે જ નહીં. તમે પણ આ વખતે ઉત્તરાયણ પર ખરીદી કરવા જાઓ ત્યારે આટલી બાબતનો ખાસ ખ્યાલ રાખજો, કેમ કે પતંગના પેચમાં જિંદગી ખતમ ન થઈ જાય એ જોવાની જવાબદારી તમારી પણ છે. તમે પતંગ જરૂર ઉડાવજો, પણ ચાઇનીઝ દોરીથી નહીં. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.